હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે રવાના ઢોકળા બનાવવાની રેસીપી. તો અહીં આગળ આપણે 1.5 કપ રવો લઈ લઈશું. તો કોઈ બી રવો લઈ શકો છો, ઝીણો કે મોટો, કોઈ બી રવો ચાલે. હવે રવાને આપણે બાઉલમાં લઈ લઈશું. હવે એ જ માપથી આપણે 1 કપ ખાટું દહીં લઈશું. હવે આપણે એની અંદર 1 ચમચી નાની ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. હવે થોડુંક પાણી એડ કરીશું અને મિક્સ કરી લઈશું. સરસ એવું બેટર બનાવી લેવાનું છે. પહેલાં થીક બેટર બનાવવાનું છે. હવે આ રીતે આપણે બેટરને થોડુંક થીક રાખીશું ઢોકળાનું. તો હવે આપણે એને 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. 15 મિનિટ થઈ ગઈ છે રેસ્ટ આપે આપણે. હવે જોઈ શકો છો, એકદમ સરસ રવો આપણો ફૂલી ગયો છે. હવે આની અંદર મસાલો કરતાં પહેલાં આપણે પહેલાં પાણી મૂકી દઈશું સ્ટીમ થવા માટે. હવે પાણી એડ કરી દઈશું આપણે. હવે પાણી ગરમ થાય છે, આપણે ઢાંકીને રવા દઈશું. પાણી ગરમ થાય છે ત્યાં સુધી બેટરમાં આપણે મસાલો કરી લઈશું. હવે બેટરમાં 1 ચમચી આપણે લીલા મરચાં અને થોડું પાણી એડ કરીશું. અહીંયા તીખા છે એટલે 1 ચમચી મરચું લીધું છે મેં લીલાને. લીલું મરચું 1 ચમચી લીધું છે. આપણે આ રીતનું બેટર રાખવાનું છે. તો આપણું બેટર રેડી છે ઢોકળા માટેનું. હવે અહીંયા આગળ પ્લેટને પહેલાં આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. હવે તેલ લગાડી લઈશું પ્લેટ પર આપણે, સરસ એવું બધી બાજુ લગાડી લઈશું. હવે બધી બાજુ આપણે પ્લેટને તેલથી ગ્રીસ કરી લીધી છે. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે, તો હવે આપણે 1 ચમચી તેલ એડ કરીશું બેટરમાં. હવે એની અંદર એકદમ નાની ચમચી ઈનો એડ કરીશું અને ઈનાને એક્ટિવ કરવા થોડું પાણી એડ કરીશું. તો તમે આની જગ્યા પર ખાવાનો સોડા બી એડ કરી શકો છો ઈનાના જગ્યા પર. હવે સરસ મિક્સ કરી લઈશું. તો આપણું ખીરું એકદમ આમ ફૂલી ગયું છે, જોઈ શકો છો. તે પ્લેટમાં એડ કરી દઈશું, ગ્રીસ કરેલી પ્લેટમાં બેટરને બધું. હવે એની પર થોડા મરચું સ્પ્રિંકલ કરીશું, ચપટી મરી પાવડર સ્પ્રિંકલ કરી લઈશું. હવે આપણું પાણી ગરમ થઈ ગયું છે. હવે પ્લેટને મેલ દઈશું આપણે સ્ટીમ કરવા માટે. હવે 10થી 15 મિનિટ સુધી આપણે એને ઢાંકીને સ્ટીમ કરી લઈશું.
10થી 15 મિનિટ થઈ ગયું છે, તો હવે આપણે ચેક કરી લઈશું ઢોકળાને. તો ઢોકળાને ચેક કરવા માટે આ રીતે ચપ્પુ એડ કરવાનું છે. તો ચપ્પુ એકદમ ક્લીન બહાર નીકળ્યું એટલે આપણા ઢોકળા રેડી છે. હવે ગેસ બંધ કરીને આપણે ઢોકળાની પ્લેટને બહાર કાઢી લઈશું. તો અહીંયા આગળ ઢોકળાની પ્લેટને બહાર કાઢી લીધી છે. હવે આપણે એને ઠંડા થવા દઈશું, ત્યાં સુધીનો વઘાર તૈયાર કરી લઈએ એન પર એડ કરવાનો. હવે વઘાર એડ કરવા માટે એક પરી આપણે તેલ લઈશું વઘારિયામાં. હવે તેલને આપણે ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે, એક નાની ચમચી રાઈ એડ કરીશું આપણે. રાઈને તતડવા દઈશું. હવે લીલા મરચાં, કઢી લીમડો એડ કરીશું આપણે. ચપટી હિંગ એડ કરીશું. જો હિંગ કરવાથી છે ને વઘારનો ટેસ્ટ સારો આવે છે ઢોકળા પર એડ કરવાનો. હવે ગેસને બંધ કરીને આપણે છે ને એક ચમચી તલ એડ કરી દઈશું, જેથી ફૂટે ના આપણા તલ. તો આપણો વઘાર રેડી છે. હવે ઢોકળામાં આપણે કટ લગાડી લઈશું. તો પહેલાં ઊભા કટ લગાડીશું. હવે આડા કટ લગાડી લઈશું. હવે એની પર આપણે વઘાર સ્પ્રિંકલ કરી લઈશું. બધો વઘાર એડ કરી દઈશું. હવે આ રીતે બધે લગાડી લેવાના છે. હવે એની પર આપણે ધાણા સ્પ્રિંકલ કરી લઈશું આ રીતે. હવે એને સર્વ કરી લઈશું. તો હવે આપણે ઉખાડી લઈશું. તો જોઈ શકો છો, એકદમ આમ ઢોકળામાં આપણે જારી જારી પડી છે ને, એકદમ પોચા રૂ જેવા ઢોકળા આપણા રેડી થઈ ગયા છે. હવે પ્લેટમાં આપણે સર્વ કરી લઈશું. ગ્રીન ચટણી સાથે આપણે સર્વ કરીશું. તો આ ગ્રીન ચટણીની રેસીપી મેં આગળ શેર કરેલી જ છે, તો શોર્ટ વિડીયોમાં જઈને જોઈ લેજો. તો આપણા રવાના ઢોકળા બનીને રેડી થઈ ગયા છે. આવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી.